રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો જો હવાર હવારમાં ભાણાને લઈને આવી ગયા છે આપણે વરી પાછા બકાલાવાળી કટકીમાં. મસ્ત મજાનો મીઠો મીઠો તડકો ને આજ તો ઝાકરે આવી હે. બેનની આગળ રાઈડ આવી હતી કે ભાણાને ઠારનો ના રાખો, ને એક ભાઈ કોમેન્ટ કરી હતી કે ભાણાને સ્વેટર ઉતારી દ્યો. આજ જગ્યા અહીંયા હતો વિડીયો. ભાણાને ગરમી થાય છે, પણ ભાઈ બેન માનતી નથી કે ઠાર લાગે અને હવારમાં એને સ્વેટર પહેરાવાય. રૂંઢે 5 વાગે ત્યાં સ્વેટર પહેરાવી દે. ભાણું રામ રામ કહી દો. હાલો આમાં રામ રામ કહી દો. રામ રામ, કેમ છો બધા? ઊભો રે અહીંયા કે કેમ છો બધા? કેટા ભાણું કે કેમ છો બધા? આમ જો આ જોતા ટકો ઠાકવો. ઓહો હો, ભાણું પૂરું નથી પડતું ભાઈ.
કેવું લાગે?
હા, અને અમારે જો કાલે મંડપ બાંધી લીધા છે ફરિયામાં, હીધો દેવાઈ ગયો હે.
આવું આવું બધું કરે હે. એમાં દાંડા આવ્યા હે, એમાં ફિટ કરે. ઓલો દાંડો પડી ગયો હે.
ના, જય માતાજી. હાલો હવે હીધો ભરાઈ ગયો આપણે, નકર અહીંયા ચોખા ઢોર કરી નાખીએ બધા હો ભાઈ. આમાં તેલ છે, આમાં કોરું પાણી, આમાં દૂધ. આપણા ગુરુને અહીંયા કીધો દી આવ્યું બધા જેને વેત આવે ને જાજો તૈયાર. ગામમાં છોકરીના સાંદલા છે, બધા જાય છે ને કીધો લેતા જાય. આ અમારા ઘરના મરચાં હે, ખાધા પૂરતા, બહુ જાજા નહીં. કચમોરી બહુ સારી થઈ ગઈ. ધીરે કે જબલું નથી ને કા બકાલીને જબલામાં નાખી લઈ ગયું. ત્યારે હું તમને સુના છે ને કે કોથળી
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હાલો આજ જવું છે હગાઈમાં, ગામમાં જમવા એમ. અને સીધો
છોકરીની હગાઈ છે ને, આપણે ઘરનું બકાલું હે મુરાદી.
સીધો બા ભરે હે.
તો અમારે શાંતિ હવન કરવાનો બાની માનતા હતી, 10 વર્ષ થઈ ગયા, એટલે કાલે અમારે હવન છે, એટલે આજ સીધો દઈ દઈ
હા હા હા, એ આપણે એના નમત નો દેવાય જાય.
નમત નો દેવાય જાય.
તો પૈતરું બધા માની લે ને આપણી ત્યાં ઘણી ભૂલ આવી જતી હોય.
હા, ભૂલ ચૂક માફ કરે,
હા, તમે આપણી ત્યાં ઘણી ભૂલ આવી જતી હોય.
ભૂલ ચૂક માફ કરે. એવું તો આપણે હોય તો બધી વસ્તુ ભરલ, બા ભરે, નામી જ ભરે બધું બધા.
દેવા જાવ ને એમ કઈ કે અમારે શાંતિ હવન છે ને ત્યાં બીજું કઈ વધુ નથી, પણ આમાં કઈ હીધો દઈ આવી અમારે શાંતિ હવન.
હા, ઘર ઘરનો ખાલી શાંતિ હવન માનતા આવતી ને બાને આને કરવાનું.
હા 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 હા.
આપણે હે શાંતિ હવન આજે તો હવે બધાય નાય હે, લાઈન તૂટતી નથી નાવામાં, એક પછી એક એક પછી એકથી મારો વારો તો હવે કંઈ આવે. રાજુભાઈ કાલે ગયા હતા, વિડીયો જેવો બન્યો એવો તમે જોયો હે. હાલો તો સવારમાં ઘડીક વાર જો ભાણા રાખી, વારો આવે નાવાનો તો પછી નાહી લઈ. ભાણું પૂરું નથી પડતું ને, અમારે ભાણું આજે વયું જવાનું છે કે પછી કાલે જાય. એક દી હે ફૂલ રમાડી લઈ, પાછા હવનમાં ત્યાં બેસી જાય એટલે વળી બે ત્રણ, હા લગભગ ત્રણ પપ્પા આવવાના હે આજ બપોર પછી.
આજે જ બપોરે વયો, આજ બપોર પછી વયો જા.
સવારનું કીધું પણ એને ટાઈમ નથી, એને મિલ હે એટલે ત્યાંથી કંઈ ગાડી ભરાવવાની છે દાણાની, એટલે કહેતો હતો કે જો ટાઈમ મળીએ ને તો હું આવીશ, નકર કે બપોર પછી આવે એમને, કાં પરમ દિવસે જો ટાઈમ નહીં મળે ને તો. જો રાજુભાઈ ઘુમરા મારે છે, એનોય વારો નથી આવ્યો. અમારે રાજુભાઈને હવનમાં બેહાડવા છે આજ. મારો ને રાજીયાનું બેયનું નામ આવ્યું હતું, પછી મેં કીધું રાજીયાને ભલે બેહવું હોય તો બેહે એમ, એટલે અમારે રાજુભાઈ બેહવાના છે હવનમાં. એ ભાણું ને ઉભરે એ ઉભરે ગયો આમ થયું તો ભાઈ આમ જો આમ જો આમ જો, મને વાલો વાલો કલરમાં પચ જાય. હજી હજી એક પગ. હા ડાયું ડાયું માં ડાયું ડાયું કટા હજી માં. હા હાલો પછી આપણે ઘેરે જવું ને. હા તે હું તને હાલો હાલો કરતો ને ત્યાં ભાણું હાલો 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 હાલો, હું તને એક હાલો હાલો કરી ડાયું દીકરું કે ને ભાણું ભાણું આમાં જવું હે. હાલો હાલો જોજો ભાણો વીરુ વીરુ ભાણો જોજે કેવડો થઈ ગયો. એ ભાણો કેવડો થઈ ગયો, મને મૂકી દે. વીરુભાઈ, એ વીરુભાઈ આ જો હું તો એ વીરુભાઈ. તો હાલો મિત્રો, આપણે હવે જવું છે હવનની તૈયારી માટે, નાવું છે. વારો આવે તો રાજુભાઈ ગયો છે નાવા, અને અમે ફટાફટ નાહી લઈને ભાણું ને હવે અહીં હક થતો નથી. કેમનું જાઉં ભાણું? હાલો એમનું જાઉં.
હાલો હાલો ભાઈ, તો આપણે જો મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા. હવે ગોર બાપા આવે એની જ રાહ જોવાની છે. અને ચકલાનો મસ્ત કિલોલ થાય છે. આગળ ધ્યાન પડ્યું છે, એકમાં થોડાક દાણા છે ને એકમાં ખાલી થઈ ગયા છે. તો વિરેનને કહું ભરી લે કવિર. હાલો દાણા ભરી લ્યો. અને પાણીનું કુંડું તો લગભગ કાંઈ ટાંકાની બાજુમાં છે, એટલે એ આપણે ભરેલ જ હોય. જ્યાં પાણી પીએ ને તો એમાં નાખી દે. અચ્છા, હજી ખાલી તો થયું નથી. જો આમાં બાજરો ઘણો બધો છે, તો વાંધો નહીં, એમને રહેવા દે ને હિલો ભર લે પાછો. મિની હે અહીંયા, જો મિની એ બચ્ચા મૂક્યા હે. હા હાલો, જો બાજરો મસ્ત ભરાઈ ગયો છે, ફટાફટ ફિટ કરીને રાખી દઈ. ચલો મસ્ત
હવે એક આ રાખવાનું રહ્યું છે. જોઈ રહી ગયું.
અહીંયા જો થઈ ગયા છે આપણા મંડપ ક્લિયર કટ. હવે ગોરબાપાની રાહ જોવાની. ક્યાં બા?
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હલો, અમારી બધી તૈયારી થઈ ગઈ છે ને હવે ગુરુ બાપા ઘડી સાંકડીમાં આવીએ. હવન બધી તૈયારી કરવા માંડ્યા છે, તો એ આવીએ એટલે ઘડી સાંકડીમાં આવી ગયા લગભગ નહીં વિજય.
હા હા, હવે તો આવ્યા, કેમ કે હવા ઠાડા થઈ ગયા. બાઈ લાડવા બને આ લાડવા.
લાડવા શંકર દાદા અહીંયા કરવાના હે. આમાં દાળ બનાવી છે ઘીવાળી વઘારી, ઘીમાં વઘારી લીધું.
હા, ઘીમાં વઘારવાનું હોય ને ઘીના જ લાડવા.
હા હા, ના એ ઘી હવા પાયલીનું કર્યું ને એ ઘીમાં જ બધું
આમાં કઈ તેલના પિંડિયા ટૂંકમાં એ તરવાના જ ના હોય કા? હા ઠીક.
તેલ નાખવાનું એને.
હા, શંકર દાદાના થારમાં ટૂંકમાં જરાય તેલ ના આવે એમ.
હા, આમાં ભાત નાખ્યા.
ઠીક. હા, ભાત ને દાળ ને લાડવા.
હા હા, લાડવા દાદાનું બધું. ને પછી હવે આમાં નારિયેળ ને કોઈ અગરબત્તી ને એ આપણે જી દેખણા થોડી જાજી જી મેળવી હોય.
હા હા, પછી મૂકીને ટૂંકમાં ધરવા ટાણે લઈ જવાનું ને બધું.
હા હા હા, ને આ તમે રમેશ મોહન રાખજો ને આપણે જઈએ ને તો અહીંયા ઓહરીમાં ઠાડીમાંથી લઈ આવવી ને ઓહરીમાં જ રાખી શંકર દાદાની એમાં લાડવા બધા ભેગા માલિકો નહીં લઈ જવાના.
હા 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 હા, ટૂંકમાં શંકર દાદાના અલગ કાઢીને ઓલા મંદિરોના અલગ ને.
હા હા હા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને હે ને બોરની પૈડી થી મોઢી ગબ્બી જેવી કરી જાય.
એમ કહું કે ઉષાબેન છે ને લંડન, એ પૂછતા હતા કે ભાણાનું નામ શું છે?
અમારા ભાણાનું નામ નિહિત છે ને અમારા બેનનું નામ રેખાબેન છે.
હા, એની કોમેન્ટ હતી આગળ જ મેં વાંચી છે.
હા,
એ કે લખજો. તો ભાણાનું નામ નિહિત છે, નિહિત.
નિહિત છે ને એને ઉતાવળ ગઈ આમ જવાની.
હા, બેનનું નામ હે રેખા.
રેખાબેન.
અમાર ભાણો રાધા કીએ.
ભાણો રાધા કીએ.
એ ભાણા, ભાણા હાલો આમ જાવ, હાલો.
ઈ મારા વખાણ કરે, હું એમ કર ને કે આ તાર વાવા તો આ ઈ માર વખાણ કરે તો વાહ વાહ.
બે એકબીજાના.
આમ આમ વખાણ કરી
હા, તો જ હાલે ને ગાડું બે ને, નકર રીએ નહીં. આ ટકું રીએ નહીં નકર.
નકર રે નહીં ટકું.
અને બધા એમ કહેતા, ઉષાબેન જ એમ કહેતા હતા કે જલાને બૂટું વાદરી વાળા પહેરાવીને ભણવા મોકલજો, ઉઘાડા પૈકી ના.
એ કે ફેવિક્વિક સોટાડ દેજો, ઘણાની કોમેન્ટ એવી હતી કે ફેવિક્વિક સોટ
એ તો એવી આવતી હતી. હા, અને મને ઘણા કોમેન્ટ કરી છે ઘડિયાળ મસ્ત લાગે છે. બાપુ મને દીધી ગિફ્ટમાં ભાઈ.
ગિફ્ટમાં.
હા, અને મને કોઈ દી ફાવે નહીં. 4-5 ઘડિયાળ છે આમને ફેલ થઈ ગઈ છે, પહેરી નથી. મને કંઈ પહેરવું ના ગમે.
મારે 15.
કે કંઈ કે
હા, એમને પડ્યું પડી પડી ખોટકાઈ ગઈ બે ત્રણ.
કોઈ વસ્તુ પહેરવાનો શોખ નહીં. વીંટી, કૈંચી, હારલો. ભાણો રહેતો નથી.
પછી એક માટું
હાલો મારે ભાણાને રાખવો છે ને, આને કંઈક કામ હે કરવા જાય.
છે ને હું જરીક ભાણા વિસરાવું ને પછી ભાણા તને લઈ જાઉં, ભાણા વિસરાવીને ઓ બોર્ડ લેવા હો.
અમારો નિહિત ભાણો છે, નિહિત, નિહિત નામ છે. શું નામ છે બધું? કેમ જાવ ના હોય. આમ જીટીબી હાલો જોવા જઈએ. હાલો હાલો આમ જીટીબી હાલો જોવા જઈએ ગામમાં.
અહીં બધા બેઠા હે.
જો મારા રમેશદા ને નૈના ને બધા આગળ આવ્યા સગુણ. હજી ગોર બાપા વાટ જોઈ, પણ ગોર બાપા હજી આવ્યા નથી. ટાઈમે નામે પૂજીએ.
જો અહીં ગોઠવે હે.
ના ના, એ તો નડીએ નહીં, નડીએ નહીં, ભલે ઊંચા નીચું હોય, કઈ ફેર નહીં પડે. સમિતા માપની જ છે ને.
જો અહીં ગોઠવાઈ ગયું છે.
સાદા ડ્રેસમાં આવ્યા હોય.
તુલસીજીના પાન લઈ લેજો ને ચાર પાંચ.
હા, આ ગોવિંદ પાન તોડ લે ને તુલસીમાં.
આંબાના પાન જોઈએ ને હજી પાંચ.
ત્રણ.
પાંચ લઈ લે.
બે મારા આગળ છે એટલે.
છે બે, બીજા ત્રણ લઈ લે આંબાના પાન.
પંચજનાય દિતિર્જા તમાદિતિર્જનિતવામ્મઃ
દ્યૌઃ શાંતિરંતરિક્ષગો શાંતિઃ વિશ્વાની દેવ સવિતર્દુરિતાनि પરાસુવ પરુગઃ પરુગસ્વરે.
સતેન ચ
ઓમ નમસ્તે રુદ્રમણ્ય બહુતો તૈ કવે નમઃ.
બાહુભ્યાન્મુદતે નમઃ. સર્વં ભૂતમિત્રભાવ્યં
યોગઃ પાદોચેહ ભવત પુનઃ.
તતો વિપંયક્રામઃ પુત્રાસુ
જત્ર પિતરો ભવન્તિ માનો મધ્યારે વિગતાયુગ.
દ્યોરદિતિરંતરિક્ષમદિતિર્માતા સપિતા સપુત્રઃ વિશ્વે
પૃથિવી
દેવ શાંતિઃ સામા શાંતિરેધિ જતો યતઃ.
બાઈ બધી ડાબા હાથમાં, છોકરીઓ કોઈ હોય તો જમણા હાથમાં, બરાબર?
ઓમ મહા સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધસ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા.
હા, દીકરીઓ જમણા હાથમાં બંધાવવાનું હોય, એ વાં હોય તે ડાબા હાથમાં બાંધે, બાકી અહીંયા જમણા હાથમાં. હા, એ તો બરાબર છે ને. ના રે, ઓમ
ઓમ સતમિન્નો શરદો યંતિ દેવા જત્રા નક્ષત્રા.
જગદંતનું નામ.
ઓમ કાંડાત કાંડાત પરોહંતિ પરુખઃ પરુખસ્પરી માનો દુર્વે સંતનોર્નામ પુત્રાસો પિતરો ભવન્તિર્માદનો.
હા, અંબાપા જેવું છે સમજો તમને ચાવડા જ ને, બરાબર ને? બીજે ક્યાંય તો જમવા નહીં ગયો, અન્ય જમીએ આપણે.
કાંડાત કાંડાત પ્રરોહંતિ પરુખઃ પરુખસ્પરે હેવાનો દુર્વે પ્રતનુ સહસ્રે ન સતે ન ચ સતમિન્નો શરદો યંતિ દેવા જત્રાનસ્તિ પંચજનાય હતિર્દાતમતિર્ધનિત્વં
જાતે ધામાની હવિષા યજન્તિ દાતે વિશ્વા પરિભૂતાની જગનમ ક્રિયાન્ન. ઓમ ગૌતમાય નમઃ.
હવે ઓલો એક ભાણેજ રહ્યો, એને બંધાય તો એને બંધાય હા,
હા હો, એ બાંધવામાં કોઈ વાંધો ન રહે. કેમ ગયો ભાણેજ?
ઉઠાડી લેવાય છે.
ભાણેજ રેખાન છોકરો
હા.
ના, ભલે ને કાંઈ વાંધો, જે ઉઠે તો આપણે એવું નિંદર બિંદર નથી બગાડી, જે ઉઠે તો લેવાય.
સતમિન્નો શરદો યંતિ દેવા જત્રાનક્ષત્રા સંતનોર્નામ પુત્રાસો
એકસ્ય વસ્ય ત્રાયુગમ જદ્દેવે ગોત્રાયુગમ.
યદ્દેવે પુત્રાયુખં તન્નો અશ્રુત્યાયુખં મહાસતમિન્નો શરદો યંતિ દેવા યત્રાનક્ષરાજરસંતનોર્નામ.
હા, રેડી બધા? હા, બે રાજી આવી જાય, ફારી નાખ લે. હા, તમે તો બેસી જાઓ, જરાક આગળ બેસજો, એટલે હું તમારે જ પૂજામાં ક્યાંય ઉપાધિ ના થાય. બે જણા બે હાથ જોડી ભાઈ ગણપતિ ભગવાનને પગે લાગી જાજો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ.
નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા.
જગતના ગુરુ ભગવાન કૃષ્ણચંદ્ર દ્વારકાધીશને મનથી પગે લાગી જાજો ભાઈ. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ.
સદગુરુ
આપણા ગુરુ મહારાજને મનથી પગે લાગી જાજો. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર.
પ્રણમ્યાદો સર્વ કાર્યાર્થ સિદ્ધયેત
મનની અંદર ભાઈ ભાવના કરવાની, અમારા બધા કાર્ય મનના મનોરથ બધા પૂર્ણ થાય ભાવના કરી ગણપતિ ભગવાનના ચરણ કમલમાં એ ફૂલ પુષ્પ પધરાવી જવાના છે ભાઈ. ઓમ સર્વ કાર્યાર્થ
સિદ્ધયેત.
હસ્તે જલમાદાય.
કેવો લાગે
જૂનું હોય તો વાંધો ના આવે.
મમ્મી આવી.
હવે ભાઈ બે હાથેથી પકડવાનું હોય ભાઈ રાજુભાઈ આવી રીતના. તમારે બીજા તમારે બે હાથ અડાડી રાખવાનો. જન કો પુત્ર દેત નિર્ધન કો માયા,
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, રાજા
માતા જાકી પાર્વતી પિતા મહાદેવા, માતા જાકી પાર્વતી મહાદેવા.
મહાદેવ.
હાર ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, હાર ચડે
હાર ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા,
લડવન કા ભોગ લગે સંત કરે સેવા, લડવન કા સંત કરે સેવા.
લડવન કા ભોગ લગે કરે સેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, જય ગણેશ.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા,
માતા જાકી પાર્વતી પિતા મહાદેવા, માતા જાકી પાર્વતી.
પાર્વતી પિતા મહાદેવા.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ
સંસાર સારં ભુજગેન્દ્રહારં
સદા વસંતમ હૃદયારવિંદે.
ભવં ભવાની સહિતં નમામિ.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા,
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા,
માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
માતા જતી પાર્વતી પિતા મહાદેવા.
દેવા યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ.
તાની સર્વાણિ નશ્યન્તો પ્રદક્ષિણં જલે જલે.
દેવી દેવતાભિવંદનમ. બોલીએ ગણપતિ મહારાજ કી જય. મહ્યમ સકુટુંબીજને નમસ્કુર્વાણાય આશીર્વચન વચ્યમાણાય ક્રિયમાણ કર્મણસ્ય પુણ્યાહં ભવન્તુ કુર્વન્તુ.
ભાઈ તો આપણે ચાલુ હવે ને શંકર દાદાનો થાર હતો ને એ ચડાવવા આવ્યા હઈ જો ભોળાનાથના મંદિરે. જેમાંથી નીકળી ગયા ને એ બધા અહીંયા આવ્યા છે. હાલો ભોળાનાથનો થાર ધરી લઈ ધજાઓ બધી ચલાવવાની છે આપણે, એ બધું બદલાવી નાખી. ત્યાં નથી જાવ, ત્યાં નથી જાવ, આપણે અહીંયા ઊભીને જે જે કરવું.
મેં પાછું જમ નથી.
આ જો આ રંજી મોહી.
જસુ મોહી હોય તો એમ કઈ બરોબર જરા
હા એટલે આમાં એમ નથી, તમે ખાલી બોલો ને એટલે હાલી જાય. એ હાંજે જોઈ લે.
હા,
જો આ રંજી મોહીને લાડવા લાડવા હે, કઈ વાંધો નથી અહીંયા કામ હોય. હાલો હા
હાજે જોય.
હાલો આવ્યા આવ્યા. હા હા જય માતાજી.
પાણી અમુક ઝાડ.
ભાઈ થાર ધરાઈ ગયો ને હવે ધજા ચડાવવાને. લાલા જવા દે.
ના ના, ઈ તો હું અહીંથી કરું.
હાલો થાંભલાની ધજા નીચેથી ચડી જાય, ઉપર ધક્કો નહીં થાય.
નીચે ઉતાર.
ઉપર જો ગોવિંદભાઈ બદલાવી મંદિર ઉપર આ ચડી ગઈ છે મસ્ત. હાલો અંબામાની ધજા બદલી ગઈ, ભોળાનાથની બે ધજાઓ બદલી ગઈ, જલારામ બાપાની બદલાવી નાખી અને હવે અંબામાની ધજા ઉતારીને બદલાવે છે. અને મેં ઉમિયા માતાજીની ધજા બદલાવી નાખી છે. જો હવે એક હનુમાન દાદાની રહી છે. બરાબર. હા અમારા કાકાને વચલા કાકાની છોકરી છે, જામનગર રહે છે, આર્મી ફોર્સની સ્કૂલમાં ભણે છે, એ એન્જોય કરે, જામનગર રહે છે. ગોવિંદ હોય છે ત્યાં, એ બધા જામનગરવાસી બે. પછી વિરેનને લાલો મંદિર ઉપર બેઠો છે મારખી કાકાનો. બાકીના બધા જોઈને દર્શન કરીને ઊભા છે. થાર ધરાઈ ગયો છે, ધજાઓ બદલાવીને પછી જાય ઘરે. તો હાલો બધી ધજાઓ બદલી ગઈ છે, એક હનુમાન દાદાની રહી છે, અંબા માતાજીની બદલાવે છે. અને આજે જે આપણા ઘરે ફરિયામાં જેટલા હવનમાં તમને માણસો દેખાણા ને એ અમારા આંબલીયા ફેમિલી આખી kolva ગામમાં બસ. તો એટલા જ અમારો પરિવાર છે. અને કાકાનું ઘર અને અમારું ઘર એ બે અલગ છે. જામનગર કાકા છે એ આવ્યા છે, આપણો ગોવિંદ આવ્યો છે, ટૂંકમાં પૂરેપૂરી ફેમિલી, એક સુરભી નથી. અને અમારા કાકાના માં એટલે અમારા વડીમાં એ આજે ક્યાંક બહાર ગામ ગયા છે, કંઈક દેવદર્શને જ, એટલે એ હાજર નથી રહી ગયા. બાકીના અમારા આંબલીયા ફેમિલી આખે આખી છે. તો તમે વિડીયોમાં જોઈ લીધી હશે.
એક ગોવિંદભાઈને તમે ઓળખો, અજાણ્યા લાગે એ હે મારા કાકા જામનગર રહીએ ને એ મારખી કાકા મોટા હે, ચવણી બુસ્કોટ પહેરે એ, તો એ બધાને તમે ઓળખી જાઓ. અને પૂરેપૂરી ફેમિલી છે સુરભી અને અમારા ઓલા વડીમાં સિવાય. હાલો તો હવે ધજાઓ બદલી ગઈ, હનુમાન દાદાને ધજા બદલાવીને પછી જાય ઘરે. તો હું અહીં હજી ઉપર હોઉં, નીચે ઉતરી જાઉં.
આ છોકરા અમે આવીએ તમારે દઈ હો, કેટલી કા પછી દઈ. હા, કેટલી પછી દઈ કે.
મજા આવી?
હા.
રોકાવું ને તારે હવે વાડીએ?
ના,
વેકેશન હે ને તો રોકાઈ જવાય ને.
મારે આજે બીજા ધોરણમાં આવી અને પેલો દિવસ હતો.
એવું હોય કે લે,
હા, કાલથી પછી સ્કૂલ જવાનું એટલે નહીં રહે.
એવું હે? લ્યો, મેં તો કીધું વેકેશન પડી ગયું. હાલો તો જો બધું ભગવાનનું કામ થઈ ગયું છે ને હવે અમારે અમારું કામ કરવાનું હે, બધા ઘરે.
તમે શું કરો?
હા બેન.
આપણે મંદિરેથી આવી ગયા ને હું આગળ આવ્યો તો મોટર ચાલુ કરવા, આપણે કુંડીમાં થોડુંક પાણી છે ને ઓછું હતું, મેં કીધું એકવાર ભરી લઈને તો પછી ઉપાધિ નહીં. વચમાં થોડીક બ્રેક આવી હતી, બપોરનો ટાઈમ થઈ ગયો ને આપણે ગયા તો મંદિરે, તો ત્યાં થાર ધરી આવ્યા, ધજા ચડાવીને મસ્ત થઈ ગયું છે બધું ભોળાનાથનું કામ. અને હાલો હવે આજના વિડીયોનો એન્ડ કરી દઈ, બીજો પાર્ટ જલ્દી આવીએ તો જોવાનું ભૂલશો નહીં. હાલો તો આજના વિડીયોનો એન્ડ કરી, ફરી મળી નવા બ્લોગમાં આના બીજા પાર્ટમાં. તો ત્યાં સુધી આવજો, રામ રામ.